આ પંખો કેટલો ગાજ આમ જોવો ખરા, અને આનકામ એની નીચે પંખો પડ્યો છે, તો એનું પાંખડું કેવું છે ને એ તમને મજા આવે ને?
અહીંયા તો શનિ રવિ તો બહુ માણસો આવે.
હા, એમ છે.
હા, બહાર જાય.
નજારો તો કાંઈ ઘટે. હા, અહીંયા ને અહીંયા મિત્રો છે ને ફૂલ મોજ કરે. એનું જે ઓલું આવે ને કેવો જોરદાર મસ્ત લોકેશન લોકેશન કેવું મસ્ત ગામડા નજારો. ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં. બધા મજામાં મજામાં આવીશું અને મજા આવવાનું છું. Welcome to Chirag Jethava વ્લોગમાં. અત્યારે ફાઇનલ મિત્રો આવી ગયા છીએ માલનાથ. તમને દેખાતું છે તો મસ્ત મજાનો આવો કાંઈક જવાનું છે ને આવી રીતનો કાંઈક રસ્તો છે. અને જો સમય મસ્ત મજાના મિત્રો પંખાને એવું દેખાય છે, આવો રીતનો કાંઈક ડુંગર છે. તો ચાલો થંભા ટાઈટા જોઈને તમને આમ તો ખબર પડી જ ગઈ છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને ખાસ મિત્રો ચેનલ પર પહેલી ફેર આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો પહેલાં પર જય આપણે માલનાથના ડુંગર પર. ફાઇનલ ડુંગર પર ચડી છે એટલે કે મિત્રો માળનાથ કા લખવા હે ને ગાડી ચડાવી દીધી ઉપર.
હા, વાહ.
જો નજારો તમને પાછળ પણ કેવો આવતો છે, આખો નજારો ઘટે નહીં છે. લોકેશન છે આગળ દેખાડું. અને હાવ પંખાની નજીક જ આવી ગયા. આમ જો પંખો, ગરમી થાય પણ પંખો ફૂલ ફરતો છે તોય જ ગરમી થાય એવું લાગે છે. મિત્રો ફાઇનલ આપણે મસ્ત મજાનું એકદમ લોકેશન ઉપર આવી ગયા છીએ અને તમને આજે હું દેખાડવાનું છે મસ્ત મજાનો માલનાથનો પવન શક્તિ ને એવું. અને અત્યારે તો તમને અવાજ આવતો છે, જો કેટલો બધો એવા મિત્રો છે ને એકદમ પંખાનો અવાજ છે. જો આખો પંખો કેમ ગાજે, જો બધો કેટલો પંખો ગાજે આ બધો છે ને મિત્રો પવન શક્તિ હા નજીક જ મિત્રો સીવી હેઠે. અને અહીંથી લોકેશન પર જોરદાર આવે. અને આ પંખો જો અહીંયા છે ને આપણે બંધ છે અને આપણે ઓલા લોકેશન ઉપર હતા. પહેલો ભાગ તમે જોયો છે ને તો એ છે. અત્યારે આપણે આમ એનાથી ઊંચો ડુંગર ઉપર આવ્યા છીએ અને ઓલકામનો છે ને નીચો ડુંગર છે, એ નાનું લોકેશન આવું કાંક છે. જો આ ઓલું છે ઓફ, આ અહીંયા બધું હોટલ ને એવું છે. તો પહેલો ભાગ મૂકેલો છે, જરાક જોઈ આવજો. બાકી પહેલો અહીંનું લોકેશનની વાત કરું તો મસ્ત મજાનું છે, કાંઈ ઘટે નહીં. જો અને હે ને આ પંખો કેટલો ગાજ આમ જોવો ખરા. અને આનકામ એની નીચે પંખો પડ્યો છે, તો એનું પાંખડું કેવું છે ને એ તમને દેખાડું.
એકસો પાંચ ફૂટનું પાંખડું છે.
એકસો પાંચ ફૂટનું ખાલી એક પાંખડું છે એવું છે મિત્રો. જો તમને દેખાડું, કેમ કે અહીંયા ને મિત્રો ગેટ બંધ છે એટલે આ ગેટનું અંદર નથી જવાતું, એટલે હું તમને આગળથી દેખાડું હું છે એ. તો આ આખું પાંખડું તમને દેખાતું છે. જો આ પાંખડું છે ને અહીંથી ચાલુ થાય ત્યાં સુધીનું આખું મિત્રો એકસો પાંચ ફૂટનું પાંખડું છે, એક જ પાંખડું. અને ઉપર તમને મિત્રો નજારો દેખાતો હશે ઉપરનો, કેવો મસ્ત મજાનો શો આવે આમ લઈ દો મિત્રો, કાંઈ ઘટે નહીં. પંખાની નીચે આવો, એ આવો પંખાની નીચે આમ લઈ દો, આવો પંખાની નીચે મેં ઊભા છીએ. જો લખવા કાકા શું કહે છે માલ ના થવા, કેવું લોકેશન છે?
લોકેશન જોરદાર છે, ફરવા જેવું અહીંયા જ છે,
હે તો આમ ફરવા લોકો આવે તો કેવું મજા આવે કે આમ મજા આવે ને?
મજા આવે આમ. અહીંયા તો શનિ રવિ તો બહુ માણસો આવે.
હા એમ છે. જો શનિ રવિ બહુ માણસો આવે છે. અને એવી રીતનું છે. અને અહીંયા અમે ઓલું મસ્ત મજાનું લોકેશન છે, બાળકો માટેનું રમવાનું બધી સુવિધા સારી એવી છે. અને તમને ખાસ બધું દેખાડું લીલું, કેમ કે આ ચોમાસામાં સ્પેશિયલ ફરવા હોય, બાકી ગમે ત્યારે આવે ને તો લોકેશન બહુ છે ને આમ મજા બહુ ન આવે, કેમ કે ચોમાસામાં આવે ને તો ફૂલ મજા આવે, કેમ કે આમ લીલું સમ ઘાસ ને એવું બધું હોય ને ફોટા પાડવાની, સેલ્ફી લેવાની બધા ફૂલ મજા આવે. જોઈ તો આખો નજારો તમે જો. હવે આઈન કામ છે ને બધું આ એકલા ડુંગર ડુંગર છે અને પાંખડા આ પંખા છે ને બધા ઓછા છે. તો આઈન કામ આ આ આ ડુંગર ઉપર આપણે હતા, પહેલા ભાગ ઉપર બનાવ્યો ને એ અહીંયા હતો. મસ્ત બધા લોકેશન જોરદાર, તો ખાસ જોઈ આવજો. અને અત્યારે આપણે છે ને સ્પેશિયલ અહીંયા આપણે માલનાથના ટેકરી ઉપર આવી ગયા છીએ, એટલે કે ટેકરી કહેવાય, ઊંચામાં ઊંચું લોકેશન છે. અને હાવ ખાઈ નો કહેવાય મિત્રો, એવું એવી મિત્રો મજા આવે. હાવ મજી જો પાંખડા જો તમે, આવું છે લોકેશન. તો ખાસ મિત્રો ફેમિલી સાથે ફરવા આવી જાઓ, બાકી આપણે તો આવી ગયા છીએ ચોમાસામાં કાંક ફરવા મિત્રો, બહાર નીકળજો, મજા આવે છે એકદમ. તો મિત્રો કાંઈ ઘટે નહીં. ચાલો બે ત્રણ થોડાક ફોટા પાડી લેવી, બાકી નીકળી ઓલી બાજુ. તો welcome હું લોકેશન એ પણ હું તમને દેખાડું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા જો. ખાસ મિત્રો ચેનલ પર પહેલી ફેર તો ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિત્રો અત્યારે આપણે તો ચશ્મા પહેરી લીધા ને થોડા ઘણા મિત્રો ફોટા પાડી લીધા છે મસ્ત મજાના. તો એ ફોટા પાત્ર આપણે છે ને ઇન્સ્ટાગ્રામની આઈડી ઉપર આવી છે, Chirag Jethava vlogs. આ જે ચેનલનું નામ છે ને એ જ મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી ઉપર છે, તો જરાક જોઈ આવજો. અને મસ્ત મજાનું લોકેશન છે માલનાથનું, તો એકદમ લોકેશન જોરદાર આવે છે અને કાંઈ ઘટે નહીં મિત્રો, એકવાર ફરવા અવશ્ય આવવું પડે મિત્રો, એવું છે લોકેશન. થઈ ગયા છે મસ્ત મજા મિત્રો, એકદમ લોકેશન છે. અને મિત્રો ફરવા માટે મિત્રો સ્પેશિયલ માલનાથ Bhavnagarની અંદર મિત્રો એકદમ જોરદાર લોકેશન છે. અને ખાસ મિત્રો ચોમાસામાં આવો ને તો એકવાર ફરવા અવશ્ય આવવું, કેમ કે ફેમિલી સાથે મિત્રો ફરવા આવો ને તો મસ્ત મજાનું લોકેશન છે. અને તમને પાછળ દેખાય છે ને આપણે પવન શક્તિનો મિત્રો મોટા મોટો માલનાથનો ડુંગર કહેવાય છે. જો આવી રીતનું હોય ને આખો ડુંગર કેવો મસ્ત મજાના પંખા હોય છે. અને ખાસ મિત્રો અને welcome પણ આખું લોકેશન એવું બધું છે. અને એકવાર મિત્રો અવશ્ય ફરવા આવવું તો અને ખાસ મિત્રો ચેનલ પર પેલું લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફાઇનલી તો મસ્ત બધા પાછા ગાડીને સલું ન કરવી પડે એવો ઢાળ છે. આવ જોઈ કા ગાડી તો કે સલું ના જોઈએ મજા આવે બહુ
હા હો. હા, પાડી જાય.
દેખાતું છે એવો તેવો દેખાતો છે એવું છે. અને ચાલો આવી રીતે આ આ તો મસ્ત મજાનો બગીચો છે, તો અહીંયા થોડા ઘણા મિત્રો ફોટા પાડી લેવી. મસ્તમાં જો કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે જોરદાર બધું. તો આવી રીતના ઝાડવા છે, તો ફોટા પાડવાની મજા આવી છે ને.
હા, મોટા પાડી લેવાના.
હા તો આવું છે. અને પંખા તો કેવા ફરે જોઈ દો
શરૂ છે.
આવું તો હા આવું રીતનું જોરદાર મસ્ત મજાનું લોકેશન છે. અને આ પંખો હાવ બંધ છે, તો આ પંખા બધા તો ફરે છે અમેથી એવું છે. અને આઈન કામ પર જો મસ્ત મજા છે ને લોકેશન છે, જો લીલું સમ ડુંગર એકું છે. અને આપણે ઓલામાં કામ કરવા જવાનું છે, તો એટલે કે લખમાં આપણે કામ કરશીએ. તો ચાલો ઇન્કમનું શું કેવી રીતનું છે ને આમાં અંદર છે, જો કેટલા ઝૂમ કરી દેખાય અને આપણે છે ને માલનાથની ઓલ આ ડુંગર છે ને, આ જે ડુંગર દેખાય ને આ ડુંગર, એની ઓલકામાં મિત્રો મહાદેવનું મંદિર છે. એ બાજુ ઘણા બધા ફરવા આવતા હોય છે. આનકામાં પૈસા ટિકિટ લે એટલે ઓછા ફરવા બહુ હોય એવું હોય છે. તો ચાલો હવે આપણે આનકામ જઈએ, અંદર શું છે એમાં દેખાડું, કન્ટિન્યુ બનાવજો. ખાસ એવી રીતનું છે લોકેશન જોરદાર. હવે તમને દેખાડ્યું. અને આપણે અહીંયા આજ આખો દી અહીંયા અહીંયા રહેવાનું છે એટલે લાઈવ પણ કરીશું. તો લાઈવમાં કેવો નજારો હોય તમને દેખાડીશ, તો ખાસ બનાવી રહેજો કન્ટિન્યુ. ચલો મિત્રો, આપણે ફાઇનલી તો મસ્ત તમને આગળ અમને લાઈવ કર્યો છે અને આપણે આ બીજો ભાગ છે, તો બીજો ભાગ જોઈ લેજો. પહેલો બનાવ્યો એ જોઈ લેજો. અને લાઈવમાં આપણે મસ્ત મને લાઈવ કર્યું હતું ઘડીક, તો લાઈવ જોઈ આવજો. અને આપણે પાછળ તમને દેખાય ને એ જોરદાર લોકેશન હતું. તો લાઈવમાં આપણે ના નેટ શોર્ટતું એટલે અત્યારે જઈએ છીએ આપણે આ જગ્યા પર. તો આ જગ્યા પર તો અહીંથી છે ને મિત્રો, અહીંથી નોટ થોડું એમ તો નેટ બહુ શોર્ટ હતું ના, તો ના જઈને પાછું લાઈવ કરીશું. અને એનો નજારો જોવો તમે, આ બધું બને છે, કેમ કે આ બધા આવી રીતના રૂમ રૂમ ને એવું બને છે. અને અહીંયા બધા લોકો ફરવા બહુ આવતા હોય છે, એની માટેના સ્પેશિયલ રૂમ હોય છે, હોટલ છે, એ રીતનું જોરદાર લોકેશન છે મિત્રો. તો તમને પવન શક્તિ દેખાતી છે મિત્રો, નજારો જો, આ બધો નજારો તો કાંઈ ઘટે. આ અહીંયા ને અહીંયા મિત્રો છે ને ફૂલ મોજ કરવાની. આજ આખો દી અહીંયા ને મોજ જ કરવાની. એટલે આજે આખો દી તમને હે ને બધા સારા સારા લોકેશન એવું બધું દેખાડીશ. હા, બધા ફોટાને એવું પાડીશું ને એવું બધું છે. એની મિત્રો આપણે છે ને વહી આવ્યા છીએ તો ધીમા ધીમા ચડવું પડે, કેમ કે મને આ બધું ઓલું કે શું કે ઢાળ બહુ પડે ને એટલે આમ ચડવામાં થાકી જાય એવું બધું. એટલો બધો ઢાળ છે, ઘડીકમાં ઢાળ, ઘડીકમાં ઊંચું, એ નીચું, ઘડીકમાં ઊંચું, એવું છે બધું. અને અત્યારે ફાઇનલ આવી ગયા છે. જો અત્યારે બધા લોકો આ ગાડીઓ બાડીઓ આવી ગઈ છે. લોકેશન જોવો કાંઈ ઘટે. અહીંયા આ દુકાન છે, અત્યારે બંધ છે, જો આ એવું છે. અને ખાસ મિત્રો ને જોરદાર લોકેશન. ફાઇનલ મિત્રો અત્યારે છે ને આપણે પાવર બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે વાગી ગયા છે ચાર ને પંદર થઈ છે, એટલે કે આ બીજો ભાગ છે, બીજા ભાગમાં થાય છે બધું હવે. અને જો મસ્ત પંખાની કાંઈક થોડીક અલગ વેરાયટી હોય તો હે ને, પહેલા ભાગમાં આપણે જ્યારે પંખા એ રીતના જોયા ને એમાં મિત્રો કાંઈક અલગ હતું અને અત્યારે અલગ છે. એટલે એ ખાસ કોમેન્ટ કરી દેજો, હું નહીં કહું, હું પછી છેલ્લે કહીશ આમાં હું ફરક છે નહીં. તો ખાસ મિત્રો ધ્યાનથી જોઈ જુઓ. પહેલો ભાગ જે જોયો છે ને ખબર છે પહેલા ભાગમાં શું હતું ને અત્યારે બીજા ભાગમાં કઈ પંખાની ઓલી છે એ ખબર પડી જશે. કેમ કે બે જો હા શું કરો લખમણ
હા, હળગાવું
જો હળગાવે છે જો, એટલે
હળગાવીને આ પાઇપ ગરમ કરું, આ કપલર બનાવું, કપલર.
કેવું એમ ને?
હા,
જો જો
આવી રીતે ને કપલર આપણે જે કંપનીનું આવે ને એ રીતનું કપલર બની જાય.
હમ હા એમ જો અહીંયા ભડકો થાય તો હળગી દાવા ને
હા, ના હળગવી નહીં, આ મારો રોજનો ધંધો છે,
છે કેવું છે? તો આવું કામ કરે છે, આ બધું આવું ફિટિંગ કરે છે.
રોજ આવું કરું
હા આ બધા પંખા છે, પંખા છે ને તો હું છે ને જો અહીંયા કામ કરે છે.
છે ને.
હમ ત્યાં કેવું છે એમ ને?
ડાયવર્ટર ફિટિંગ આવે, ઉપર ફુવારો છે, અહીંયા નબળા પોઈન્ટ છે, वो वो પાઇપ ઉપલી વાળી है ને એમાં ગરમ પાણી આવે, નીચે પાઇપ છે એમાં ઠંડુ પાણી આવે, બે મિક્સ થઈને પાણી અહીંયા આવે ઓર અને ફુવારામાં પણ આવે,
હમ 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 એવું છે. જો જો આ આ લેન છે ને એમાં ગરમ પાણી આવે અને નીચેની છે ને એમાં ટાઢું ઠંડુ પાણી આવે, બે મિક્સ થાય અને પછી અહીંયા ફુવારા થાય.
ઠંડુ પાણી આવે.
તો ગરમથી નાવું તો એમાં અને અહીંયા બે વાલ આવે અલગ અલગ, એવું છે બધું. પંખા તમને દેખાય ને તો આ અત્યારે પાછો સલો થઈ ગયો, ક્યારેક બંધ થાય ક્યારેક સલો, એવું હોય છે. કેમ કે પવન ઉપર હોય છે, જેમ પવન આવે ને એમ મિત્રો પંખાને સલો થતું હોય છે. અહીંથી આપણે કેટલું નીચું છે, આ બધું ઊંચે આપણે કામ કર્યું છે. હવે ઝાડ ને એવું છે, અહીં આપણે મસ્ત લોકેશન છે. પહેલો ભાગ તમને દેખાડ્યો, પહેલાં આમ તો કહી દો, પહેલાં તો પ્રથમ આપણે આ પંખાની જો વાત કરીએ તો મસ્ત મજા પંખા છે. એ જા તમને ઝૂમ કરીને પહેલાં દેખાડું. જેના ખૂણો જો આ તમને સાંજ પંખો ભરે ને પંખો એ આપણે પહેલા ભાગમાં હતો ને તો આ પંખાનું છે ને મોડિયું એ ઓલા ઓલી બાજુ હતું, દી હાથમાં એ બાજુ હાથમ બાજુ હાથમના બાજુ, અને અત્યારે આપણે છે ને દક્ષિણ બાજુ થઈ ગયું છે એવું છે. પાંખડા ફરી જાય છે તો આખા, જો આ પાંખડા એકદમ આખો એનું જે ઓલું આવે ને કેવો જોરદાર મસ્ત મને લોકેશન આવે એવું છે બધું. જો તો હા હા કંઈ ઘટે નહીં. જો
ગાડીની ચાવી.
હા તો ફાઇનલી મસ્ત મજાનો પવન શક્તિ એકદમ, જો કાંઈ ઘટે ના. વા આ હઈ વાદળનો ઝડમળ લખા એ તો વરસાદનું આમ વાતાવરણ લોકેશન જોરદાર છે, મસ્ત મજાનું, કાંઈ ઘટે નહીં મિત્રો. જોઈ દો બધા પંખા પવન અત્યારે ફૂલ થઈ ગયો એટલે બધા પંખા ચાલુ થઈ ગયા. બાકી તો આ પંખો હતો ને એ બંધ હતો અને એવું હતું બધું. તો આ નજારા ઉપરથી આપણે આવ્યા છે અને અહીંથી આખું લોકેશન જો આવો રસ્તો છે, હું કેવી રીતનું છે દેખાડ. અને અહીંથી જ મસ્ત મજાનું લોકેશન દેખાય આખું, જોવો તમે આખું લોકેશન કેવું મસ્ત ગામડાનો નજારો આવો નજારો આવે છે આખો. અને અમે પણ મસ્ત મજા પંખા ને એવું છે. આખું લોકેશન જો અહીં કેવું લીલું છે, મસ્ત મજાનું વાતાવરણ, આવું વાતાવરણ છે. અને અત્યારે આપણે છે ને અહીંયા છીએ. અહીંથી મિત્રો હવે આપણે છે ને અત્યારે ભાગ્યા છીએ અને મારે લખમણ કાકા વાત કરે છે ફોનમાં, અહીંથી નીકળવાનું છે. આવો રસ્તો કેવો છે એ તમને દેખાડ્યો છે પહેલા ભાગમાં, અને આ છે આપણે બીજો ભાગ. તો ખાસ મસ્ત મજાનું અહીંયા લોકેશન જોરદાર છે, અમને મસ્ત મજાનું ગામડાનું. તો ખાસ મિત્રો હવે અહીંથી ભાગી છીએ. ચાલો બ્લોગને આપણે હેઠે જઈને એને કેવી છે કેવો રસ્તો છે એ તમને આગળ દેખાડું. તો કેવો વાંક ચૂકો હોય એ તમને દેખાડું, કન્ટિન્યુ બનાવી દો. ખાસ મિત્રો ચેનલ પર પહેલી ફેર તો ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ભાઈ મિત્રો કેટલી બધી મિત્રો મહેનત લાગી છે આ વિડીયો બનાવવા માટે, તો ખાસ મિત્રો તમારો નાનો ભાઈ સમજીને એક લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહીએ. ફાઇનલી આવી છે અને અમારી ગાડી પણ ચાલુ નથી, એવો ઢાળ છે. કેમ કે જો લોકો શું કહે છે, ઢાળ કેવો છે જોઈ દો.
અરે ઢાળ કેવો છે અહીંયા ગાડીની જોઈને બ્રેક ને ગિયરમાં રાખી પણ તને ગાડી ને જો ભાગી હોય તો ડુંગરા ની હેઠે ગાડી હોય જાય, એટલો ઢાળ, આવો મોટો ઢાળ છે.
હા એવું છે મિત્રો. અને હા હા એવું છે. અને હા ખાસ મિત્રો છે ને ઢાળ મસ્ત મજાનો છે ને અત્યારનો વ્લોગ પણ બનાવ્યો છે આપણે મસ્ત મજાનો. અને આખો રસ્તો તો તમે કેવો લોકેશન જોરદાર છે બધું, એવું છે બધું અમારે. આખો ઢાળ આખો ઢાળ જોવો મસ્ત, આખો રસ્તો મસ્ત મજાનો ગામ.
હા હા હે સારું છે હવે. ક્યાં?
આવું મસ્ત મજાનો લાગત નજારો છે, ખજૂરી છે. અને હવે આપણે મિત્રો અહીંયા મેન પૂગી ગયા છીએ. જ્યારે શરૂ થાય ને તને એક ઓફિસ આવે છે આવી રીતની અંદર એવું કંઈક છે. તો આ અત્યારે બંધ છે. આપણે પૂગી ગયા છીએ ફાઇનલી મિત્રો હેઠે, એટલે કે ડુંગરની હેઠે, માલનાથના ડુંગર. આપણે હે ને વ્લોગ આપણે અહીંયા એન્ડ કર્યું છે. તો આપણે આખો વ્લોગ બનાવ્યો છે, આ બે ભાગ બનાવ્યો છે અને લાઈવ પણ કર્યું છે. અને ખાસ મિત્રો જો અત્યારે આ લખેલું છે the Nath hill, તો આમાં મિત્રો ગયેલા હતા. જો આપણે અહીંથી તીર મેળવેલું છે ના. અને અહીંથી લોકેશનની વાત કરું તો મસ્ત મજાનો નજારો તમને જો અહીંથી દેખાય. હા, જો આખો રસ્તો પણ મસ્ત મજાનો છે. અહીંથી હે ને અંદર જવાનું એવી રીતનું આખું થાંભલે થાંભલા તમને દેખાય ને એ રસ્તો છે. આ થાંભલેથી પણ હું અહીંથી પછી અહીંથી તો આખો હાથ અહીંયા પૂગવાનું, પછી એનાથી પછી સીધા આમ છે. અને હમણાં મિત્રો પંખાને એવું દેખાય છે, અહીંથી અડધા દેખાય, ઓલી હા ઉપર ચડી જાય ને પછી મસ્ત મજાનો નજારો દેખાય છે. તો ખાસ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો.